શું હ?
આજ ફરવા જઈશું તાણ.
ચી ખુશીમાં?
રજા એ ખુશીમાં.
તે રજા તો દર રવિવારે હોય, એટલે ફરવા જતું રહેવાનું.
તો સન્ડે તો ફરવું જ પડે ને.
અલ્યા પણ સન્ડે તો સન્ડે, અમે સોમથી શનિવાર ઓફિસમાં કોમ કરતા હોય એના માટે આરામ કરવા માટે સન્ડે હોય, ફરવા માટે થોડો હોય.
તો અમારે તો ફરવું પડે ને, અમે રોજ ઘરમાં કામ કરતા હોય.
હા, તો રોજ ઘરમાં કામ કરતા તો ફરવાનું એ હોય આપણે, પણ 2-3 મહિને હોય, દર સન્ડે થોડું હોય યાર. આરામ કરવો પડે ને અમારે.
તો રોજ તો તમે ઓફિસ જાઓ, મને બી એક સન્ડે મળે તો એમાં તો ફરવું પડે ને.
અલ્યા પણ આ તો લ્યો, તારે એવું સમજી લેવાનું કે આજ મારે રજા હજ નહીં.
એવું કેવું સમજવાનું?
તારે એમ સમજી લેવાનું આજે હું ઓફિસ જઉં, બસ. તારે એવું સમજવાનું આજે પણ હું ઓફિસમાં છું, ઘરે તું એકલી હ, એવું સમજીને રહેવાનું. આજનો દાડો સન્ડે પતી જ, કાલથી તો પાછું ઓફિસ જવાનું. ખબર પડી ગઈ શું સમજવાનું?
ઓફિસ જાઓ.
હા, આજે હું ઓફિસ જઉં, ઘેર તું એકલી. હા હા, એકલી એકલી ચા પીવું. હવારનો મીએ ચા પીધો નહીં હો.
આ અવાજ શેનો આવો?
અલ્યા મારે ચા પીવાની છે, હું અવાજ છે નો આવે?
આ ઘરમાં પડકા શેના પડે?
એટલે પડઘા નહીં પડતા, તારો ધણી બોલે છે. ઓમ હોભળ મારી વાત, મારે ચા પીવાની હ.
આ ઘરમાં કંઈક લોચા લાગે.
એટલે લોચા, અલે લોચી, અલે લોચા લોચી કોઈ નહીં, હું શું લી મારી યારી એનું એનું કરે. બપોર પડવા આવી પણ હજી મેં ખાવાનું ભાળ્યું નહીં હો, કઈ બનાવવાનું હો?
આ અવાજ શેનો આવો પાછો?
આ પાછો નહીં, મારો અવાજ છે. બપોરથી ખાવાનું ખાધું નહીં મેં, રોધો.
આ શું થાય મને? અવાજ આવો કઈનો એ.
અલ્યા અવાજ, અલ્યા તારો ધણી છે, તારા ધણીનો અવાજ છે.
ઘરમાં કંઈક લોચા લાગે, પંડિત વંડિતને બોલાવવા પડશે. ભૂત ભૂત તો નહીં આવી ગયું કંઈક?
અરે ભૂત ઘરમાં ભૂત નહીં, તું ભૂત જેવી થઈને ફરસ ભૂતડી. મન મારી યારી જતી રહી આ તો. પોળી થઈને આખો બેડ રોકીને ઊંઘ્યો. જગ્યા કરો થોડી, મારે ઊંઘવું. એટલે હોભળે, જગ્યા કર, ઓમ પેલી બાજુ જા, મને ઓય કણ ઊંઘવા દે.
આ અવાજ શેનો આવો?
એટલે મને ભમી ગયો છે, આવું કરે? અવાજ છે નો આવે અવાજ. એટલે અવાજ મારો, તારા ધણીનો. લે જગ્યા કર જલ્દી હેડ, મારે ઊંઘવું છે ઘણી વાર.
પેલા તો ઓફિસ ગયા, હું ઘરમાં એકલી, મને તો હારી બીક લાગે.
એટલે હાની બીક લાગે તને? એટલે તું આખા ગોમના બીવડાવી એવી છે, તને હાની બીક લાગે? મારી હારી ચમ ઓમ કરે? અલે હારી યાર.
સીધી ઊભી રે. ઓમ જો મારા આમાં ડોળા ખોલ, ડોળા ખોલ. આ જો, આ જો, દેખાવ હું? હું શું તારો ધણી શું? હવારોનો ઘરમાં શું તું એકલી એકલી ચા પીવ હ, ખાવાનું ઠૂસી જઈ, પણ મને એક વાર પૂછ્યું હ? અને હું કહું હું તો જવાબ દે. અવાજ કેનો આવે? અવાજ મારો અવાજ આવે. આ દેખાવું, દેખાવું, મારો અવાજ આવે. ચમ આવું તે મને હવારોનો ચમ તું ઇગ્નોર કરે?
મેં ચો ઇગ્નોર કર્યા? તમે તો કીધું તું હું ઓફિસ જ્યો.
કોણ ઓફિસ ગયો? આ રવિવારની રજા, ઘેર નહીં?
પણ તમે તો કીધું તું એવું સમજવાનું તમે ઓફિસ જ્યાં, એટલે મેં સમજી લીધું કે તમે ઓફિસ જ્યાં, એટલે હું મારું એકલીનું કરતી હતી.
મારી આરી નાટક બાર. આ તો મારો દાવ અવળો પડે. મારી આહારી તમે આવો નાટક કરતી હતી. કોને ફરવા લઈ જવી પડશે હવે ભાઈ.